gujrat vidhansabhana ચોમાસું સત્રનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે ખેડૂતો માટે કૃષિ રાહત package ની જાહેરાત કરતા કૃષિ મંત્રી raghavjipatel એ જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લામાં જુલાઈ 2024 માસ દરમિયાન વરસેલા અનરાધાર વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આવી વિકટ પરિસ્થિતિમાં જગતના તાતને આર્થિક નુકસાનથી સહાયરૂપ થવા મુખ્યમંત્રી bhupendrapatelની મંજૂરીથી રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 350 કરોડની માતબર રકમનું કૃષિ રાહત package જાહેર કરવામાં આવ્યું છે. આગળ તેમણે કહ્યું કે ગુજરાત સરકાર અભિગમ હંમેશા ખેડૂતલક્ષી રહ્યો છે અને રાજ્યના ખેડૂતો ઉપર આવેલી કુદરતી આપદાના સમયે ભારત અને ગુજરાત સરકાર હર હંમેશ ખેડૂતોની અડીખમ ઊભી છે. ખેડૂતોને વાવણીની શરૂઆતના તબક્કે નુકસાનની સહાયક મળે અને તેઓ ઝડપભેર ફરી વાવેતર કરી શકે તે માટે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને તાત્કાલિક ધોરણે આ ખેડૂતને હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે.